ખેડૂત મિત્રો, જો અત્યારે આપણે પાંચ જી દવા રાખી છે, સિજન્ટાનું ઈસાબિયન હોય, કોરોમંડલનું ફેન્ટિક પ્લસ હોય કે પછી યુએસકે નું સાઇઝમોર હોય કે ધર્મજનું રુજુતા હોય કે આઈએપીએલનું પ્રોફ્યુઝર હોય. એ રામ રામ ખેડૂત મિત્રો, ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે ખેડૂત મિત્રો, આપ બધા ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ એટલે એસજે ફાર્મિંગ લાઈફમાં હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે મગફળીમાં ફૂલ અવસ્થા પૂરી થઈ ગઈ છે અને બીજા નંબરમાં જે suya ફૂટવાનો આપણે કહીએ ને હુયા ફૂટે છે, એ અવસ્થા અત્યારે મગફળીમાં ચાલુ છે. તો એવામાં ખેડૂત મિત્રો, અત્યારે આપણે શું કરવું જોઈએ જેનાથી આપણી મગફળીમાં મબલક ઉત્પાદન આવે અને આપણે સારી આવક મેળવી શકીએ? તો એના માટે આપણે શું કરવું જોઈએ તો તેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો મારી પાસે અત્યારે અહીંયા પાંચ પ્રોડક્ટ પડી છે, જે એની માહિતી હું વિસ્તારથી તમને આપવાનો છું, તે કેવી રીતે કામ કરે છે અને તેના શું શું ફાયદા છે, તેને કેવી રીતે આપણે વાપરવાની છે અને કેની સાથે વાપરવી છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લેવાના છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો, સ્કીપ કરતા નહીં અને આપણી ચેનલમાં હજી જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ જે આપણે વાત કરવાના છે તે છે સિજન્ટા કંપનીનું ઈસાબિયન. અને ઈસાબિયનની જો વાત કરવામાં આવે ટેકનિકલની, તો એમાં એમિનો એસિડ બાસઠ ટકા આવે છે, અન્ય વિટામિન્સ જે એમાં આવે છે તે છે સાડત્રીસ ટકા. તો ખેડૂત મિત્રો, આની ડોઝની જો વાત કરવામાં આવે તો આનો ડોઝ છે માત્ર ત્રીસ એમએલ નાખી અને તમારે મગફળીમાંનો સ્પ્રે કોઈ પણ દવા સાથે કરવાનો છે. આનાથી તમારા જે મગફળીના પાકમાં suya બેસવાની ક્ષમતા છે તે ખૂબ વધારી દેશે, કારણ કે આમાં વિટામિન્સ ભરપૂર છે, એમિનો એસિડ છે, તેના કારણે આપણા મગફળીના suya એકદમ બેસશે. તો મિત્રો, પહેલી જે આપણે વાત કરી કે આપણે સિજન્ટા કંપનીનું ઈસાબિયોન ચોક્કસથી વાપરવાનું છે. આપણે કોઈ કંપનીની એડવર્ટાઇઝમેન્ટ કરતા નથી, માત્ર ને માત્ર ખેડૂતોને માહિતી માર્ગદર્શન માટે આ વીડિયો બનાવી છે, તે પણ આપ નોટ કરજો. બીજા નંબર ઉપર જે આપણે રાખવામાં આવેલ છે તે છે કોરોમંડલ કંપનીનું ફેન્ટેક પ્લસ, જે લગભગ બધા ખેડૂતો જાણતા જ હશે. પચીસ વર્ષ જૂની આ પ્રોડક્ટ છે અને ખૂબ માર્કેટમાં ચાલે છે. તો ખેડૂત મિત્રો, આમની જો વાત કરવામાં આવે તો આમાં વીસ પ્રકારના એસિડ આવે છે, એમિનો એસિડ. એટલે કે આપણે ઘણા ખેડૂત મિત્રો જે દૂધ ગોળનો ઉપયોગ કરતા હોય તો દૂધ ગોળ જ્યારે ફ્લાવરિંગ સમયે છાંટતા હોય તેનો મતલબ એવો છે કે દૂધમાં જે છે એમિનો એસિડ ભરપૂર આવે છે, તેના કારણે તેમાં ફ્લાવરિંગ સારું લાગે છે. અને જે આ પણ દવા છે તેમાં દૂધ અને ચીઝનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે, જેના રિઝલ્ટ ખૂબ સારા છે. વીસ પ્રકારના આમાં આવે છે અને આના ડોઝની વાત કરવામાં આવે તો દસ એમએલ પ્રતિ પંપ છે. મિત્રો, અત્યારે સમય ખૂબ સારો છે, તમારે અત્યારે વાપરી શકો છો અને આનો ઉપયોગ કોઈ પણ દવા સાથે કરી શકો છો. ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આપણે જે દવા રાખી છે તે છે સાઇઝમોર કરી યુએસકે કંપનીની જે આપણે આ છે યુએસકે એગ્રો સાયન્સ કંપનીની સાઇઝ મોર જે દવા આવે છે, ખેડૂત મિત્રો બધા ઓળખતા જઈશો. આના રિઝલ્ટ પણ ખૂબ જ સારા છે. ખેડૂત મિત્રો, આનો ઉપયોગ તમારે કરવો હોય તો પંદર એમએલ પ્રતિ પંપ નાખી કોઈ પણ દવા હારે નાખશો તો ચાલશે, એટલે એમાં કાંઈ ઉપાધિ કરવા જેવું નથી. ખેડૂત મિત્રો, આના રિઝલ્ટ પણ ખૂબ જ સારા છે. આમાં પણ વિટામિન્સ અને આ કિટાસરીન વન પોઈન્ટ નાઇન આવે છે, જેટ્રીન ઝીરો પોઈન્ટ ચાર આવે છે, સોયાટ્રીન ત્રણ ટકા આવે છે. એમ કરીને આમાં બધા જ ટૂંકમાં એસિડ આવે છે અને તેમના રિઝલ્ટ પણ ખૂબ જ સારા છે. ખેડૂત મિત્રો, હવે આપણે ચોથા નંબરની જો વાત કરવી છે તો છે ધર્મજ ક્રોપગાર્ડ લિમિટેડ કંપનીનું રુજુતા. તો મિત્રો, જો અહીંયા લખેલું છે એમિનો એસિડ પ્લસ વિટામિન્સ, આના રિઝલ્ટ પણ ખૂબ જ સારા છે. ખેડૂત મિત્રો, જો આમનો ઉપયોગ કરતા હોય તો આને વીસ એમએલ પ્રતિ પંપ નાખી તમારે સ્પ્રે કરવાનો છે. કોઈ બી દવા સાથે ચાલશે, એટલે કાંઈ ઉપાધિ હે નહીં. ખેડૂત મિત્રો, આના તમે જો બે રાઉન્ડ લેશો તો ખૂબ જ સારા રિઝલ્ટ આવશે અને ખાસ કરીને અત્યારે suya ફૂટતા હોય એ ટાણે ઉપયોગ કરશો તો સુયામાં ખૂબ જ વધારો થશે અને આપણું ઉત્પાદન પણ સારું આવશે. ખેડૂત મિત્રો, હવે પાંચમા નંબરની જો વાત કરી તો આઈએપીએલ કંપનીનું પોપ્યુઝર નામથી જે દવા આવે છે, આ પણ આપ બધા ઓળખતા જશો. પોપ્યુઝર નામથી જે દવા આવે છે તેમનો તેમાં જો આપણે વાત કરવામાં આવે તો વિટામિન્સ આવે છે, ફોલિક એસિડ આવે છે, એમિનો એસિડ આવે છે અને પ્રોટીન, એમ કરીને આમાં બધા જ તત્વો આવે છે. તો ખેડૂત મિત્રો, આનો જો ડોઝની વાત કરવામાં આવે તો વીસ એમએલ પ્રતિ પંપ નાખી છંટકાવ કરવાનો છે. કોઈ પણ દવા ભેગું તમે છાંટશો તો હાલશે અને આમના પણ બે રાઉન્ડ લેશો તો તેના પણ રિઝલ્ટ ખૂબ જ સારા છે. પાંચે પાંચ દવા ખૂબ જ સારી છે. તો ખેડૂત મિત્રો, અત્યારે સારું ઉત્પાદન જોતું હોય મગફળીમાં તો ચોક્કસથી ઉપયોગ કરજો. અને એક ખાસ ભલામણ, જો આ વસ્તુ વાપરતા હોય તો આપણા મગફળીના પાકને ખોરાક પણ જોશે. તો ખોરાક માટે શું કરવું જોઈએ? તો તમે કોઈ પણ સારી કંપનીનું જીરો બાવન ચોત્રીસ આવે છે તેનો ઉપયોગ આ છાંટ્યા પછી પાંચમે કે છઠ્ઠે દી કરવાનું, જેના ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. ત્યાર પછી જો જમીનમાં તમારે ખાતર પોષક નહીં હોય તો પણ આ કામ નહીં કરે, એના માટે તમે ખાતર પણ નાખી દેજો, જેવું કે એસએસપી છે, પછી ફોસ છે, પછી સલ્ફર છે, કોઈ પણ તમે ટૂંકમાં મગફળીમાં નાખી દેજો, જેનાથી રિઝલ્ટ સારા મળશે. ખેડૂત મિત્રો, આજની માહિતી હતી. આ વીડિયો જો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને આ દવામાંથી કોઈ પણ બી દવા તમે વાપરેલી હોય તો કમેન્ટ કરીને જણાવજો અને બીજી કોઈ દવા તમારા ધ્યાનમાં હોય જેના ખૂબ જ સારા રિઝલ્ટ હોય તો તે પણ તમે કમેન્ટ કરીને જણાવજો, જેથી આપણા બધા ખેડૂત મિત્રોને એ માહિતી મળતી રહે. તો મિત્રો, આ હતી આજની માહિતી. જય હિન્દ.